નિલેશભાઈ સવજિયાણી અને એક મારા ભાઈ છે કેતનભાઈ ગણાત્રા. અમે બે ભાઈઓ આ ટ્રસ્ટ ચલાવી છીએ અને આ બાર દિવસથી અમે ચાલુ કર્યું છે. વિચાર એવો હતો, અમે એક કાર્ય એવું શરૂ કર્યું છે કે કોઈની ઘરે દુઃખદ ઘટના બની ગઈ હોય, કોઈ ગુજરી ગયા હોય અને એ લોકોના કોઈ પહોંચાય એવું ન હોય તો અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ જમવાનું પહોંચાડીએ છીએ. અમે એ સેવા ચાલુ કરી હતી. પછી અમે જોયું કે બહુ બધા હેરાન થાય છે જમવામાં, ગરીબ માણસો છે જેની પાસે વીસ રૂપિયા જમવાના નથી બિચારાઓ પાસે. તો અમને એવો વિચાર આવ્યો કે આપણે ભોજનાલય એક ચાલુ કરીએ ટોકન દરે, એટલે કોઈ ડ્રાઈવર છે, કોઈ સ્ટુડન્ટ છે, એને જમવું હોય તો શરમ ન આવે એટલા માટે વીસ રૂપિયા ટોકન એમાઉન્ટ ઉપર આપણે આ બાર દિવસથી આ ભોજનાલય શરૂ કરી છે. હજી પાછળ તમને જગ્યા દેખાય છે એ આપણે ભાડે રાખેલ છે. અને અમારે બાર દિવસમાં બધાય દાતાઓની ખૂબ ખૂબ દાતાનો સહયોગ છે અમને. તો અમને ભગવાને ખૂબ શક્તિ આપે અમને ચાલુ કરવાની, એટલે અમે બે ભાઈઓ આ ચાલુ કર્યું છે. અને રોજ અમારે અહીંયા અઢીસો જણા પ્રસાદી લે છે. સવારે બહુ અગિયારથી બે, બપોરનું એક જ ટાઈમ. ના, અત્યારે પાર્સલ નથી આપતા, પણ આગળ થોડોક ટાઈમ થશે એટલે આપણે પાર્સલ આપશું. અમારે સહયોગ દાતાનો ઘણો બધો છે. અમને બધાય દાતા અહીંયા પૂછી જાય છે, વસ્તુ આપી જાય છે. અને મિત્તલભાઈ ખેતાણી છે, કરુણા ફાઉન્ડેશન એવા, પછી સદભાવના વૃદ્ધાશ્રમ છે, બધાય ટ્રસ્ટ અમને ખૂબ ખૂબ સહયોગ કરે છે બધાય કે તમે આટલું બધું સરસ કાર્ય કર્યું, તમે બધા તમારી સાથે છે, તમે ચાલુ કરો. એટલે અમે ચાલુ કર્યું ને બધાયનો સપોર્ટ અમને બહુ સારો છે.